નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarati Nishal પરિવાર વતી આપ સૌનું હું સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ છ સામાજિક વિજ્ઞાન સેમ વનના પ્રકરણ એક અને બેના એમસીક્યુ જોવાના છીએ. આ એમસીક્યુને તમે ધ્યાનથી સાંભળજો અને યાદ રાખવા પ્રયત્ન કરજો, કારણ આ એમસીક્યુ તમને એમસીક્યુ જ નહીં પરંતુ બીજા સ્વરૂપમાં પણ પૂછાઈ શકે, જેમ કે ખાલી જગ્યા, યોગ્ય જોડકા, ખરા ખોટા અને એક વાક્યમાં જવાબ આપો વગેરે સ્વરૂપમાં પણ પૂછાઈ શકે છે. માટે તમે આ વિડીયોને એકથી બે વાર જોજો અને બધા જ પ્રશ્નોને પાક્કા યાદ કરી લેજો. પ્રશ્ન નંબર એક, નીચેનામાંથી કયા લખાણો લાંબા સમય સુધી ટકી રહે છે? એ અભિલેખો, બી કાગળ પરના લખાણ, સી કાપડ પરના લખાણ, ડી વૃક્ષના પાન પર લખેલ લખાણ. એનો સાચો જવાબ છે એ અભિલેખો. પ્રશ્ન નંબર બે, પથ્થર કે શિલાલેખ પર કોતરેલા લેખને શું કહેવાય? એ ભોજપત્ર, બી તામ્રપત્ર, સી શિલાલેખ, ડી લિપિ. આનો સાચો જવાબ છે સી શિલાલેખ. પ્રશ્ન નંબર ત્રણ, તાડપત્ર અને ભોજપત્ર ઉપર જોવા મળતું લખાણ કઈ લિપિમાં નથી? એ સંસ્કૃત, બી પ્રાકૃત, સી તમિલ અને ડી હિન્દી. અહીં વિદ્યાર્થી મિત્રો તમે ધ્યાન રાખજો, કઈ લિપિમાં નથી એમ કહ્યું છે, એટલે આનો જવાબ આવશે ડી હિન્દી. પ્રશ્ન નંબર ચાર, નીચે પૈકી કયો પ્રાચીન ઇતિહાસ જાણવા માટેનો સ્ત્રોત નથી? એ અભિલેખો, બી તામ્રપત્રો, સી ભોજપત્રો, ડી વાહનો. પ્રાચીન ઇતિહાસ જાણવાનો સ્ત્રોત નથી એટલે એનો જવાબ આવશે ડી વાહનો. પ્રશ્ન નંબર પાંચ, ભારતમાં સૌથી જૂના સિક્કા કયા છે? એ સોનાના સિક્કા, બી ચાંદીના સિક્કા, સી તાંબાના સિક્કા અને ડી પંચમાર્કના સિક્કા. અહીં સાચો જવાબ છે ડી પંચમાર્કના સિક્કા. પ્રશ્ન નંબર છ, બીસીનો અર્થ આપો. એ ઈસવીસન, બી ઈસવીસન પૂર્વે, સી સાધારણ યુગ, ડી આધુનિક યુગ. વિદ્યાર્થી મિત્રો, અહીં બીસી જેનું ફૂલ ફોર્મ થાય છે બિફોર ક્રાઇસ્ટ, જેનો અર્થ થાય છે ઈસુ ખ્રિસ્તના જન્મની પહેલા, એટલે અહીં સાચો જવાબ આવશે બી ઈસવીસન પૂર્વે.
પ્રશ્ન નંબર સાત, એ ડીનો અર્થ કહો. એ ઈસવીસન પૂર્વે, બી સાધારણ યુગ પૂર્વે, સી ઈસવીસન, ડી હિજરી સંવત. અહીં એ ડીનો ફૂલ ફોર્મ થાય છે એનો ડોમિની, જેનો અર્થ થાય છે ઈસુ ખ્રિસ્તના જન્મ સમયે, એટલે કે આનો જવાબ આવશે સી ઈસવીસન. પ્રશ્ન નંબર આઠ, ભુર્જ નામના વૃક્ષની છાલ પરના લખાણને શું કહેવાય? એ તામ્રપત્રો, બી શિલાલેખો, સી અભિલેખો, ડી ભોજપત્રો. આનો સાચો જવાબ છે ડી ભોજપત્રો. પ્રશ્ન નંબર નવ, પ્રાચીન સમયમાં માનવી શેના પર લખાણ કરતો હતો? એ કાપડ, બી કાગળ, સી ભોજપત્રો, ડી ચામડું. અહીં સાચો જવાબ છે સી ભોજપત્રો. પ્રશ્ન નંબર દસ, બીસીઈ એટલે શું? A before common era, B by common era, C before count era, D behind common era. અહીં સાચો જવાબ છે એ બિફોર કોમન એરા. પ્રશ્ન નંબર અગિયાર, ભૂતકાળ જાણવા આપણને સંશોધન કરીને કોણ માહિતી આપે છે? એ પ્રવાસીઓ, બી આદિમાનવ, સી માનવ સમાજ, ડી પુરાતત્વશાસ્ત્રીઓ. અહીં સાચો આન્સર છે ડી પુરાતત્વશાસ્ત્રીઓ. પ્રશ્ન નંબર બાર, આદિમાનવ પથ્થરની ટેકનોલોજી સાથે સંકળાયેલા હોવાથી આ સમયને ખાલી જગ્યા કહેવામાં આવે છે. એ પુરાતન યુગ, બી મધ્યયુગ, સી પાષાણ યુગ, ડી નૂતન યુગ. સાચો જવાબ છે સી પાષાણ યુગ. પ્રશ્ન નંબર તેર, ભીમબેટકાની ગુફાઓ કયા રાજ્યમાં આવેલી છે? એ મધ્ય ભારત, બી ઉત્તર પ્રદેશ, સી મહારાષ્ટ્ર કે ડી મધ્યપ્રદેશ? આનો સાચો જવાબ છે ડી મધ્યપ્રદેશ. પ્રશ્ન નંબર ચૌદ, આદિમાનવ કેવું જીવન જીવતો હતો? એ ભટકતું જીવન, બી સ્થાયી જીવન, સી નગર વસાહતનું જીવન, ડી ગ્રામીણ વસાહતનું જીવન. અહીં સાચો જવાબ છે એ ભટકતું જીવન. પ્રશ્ન નંબર પંદર, ભીમબેટકાની ગુફામાં શાના ચિત્રો જોવા મળ્યા નથી? એ પક્ષીઓ, બી લાકડાના ભાલા, સી વૃક્ષો, ડી વાહનો. અહીં વિદ્યાર્થી મિત્રો, તમારે પાછળ પ્રશ્નમાં પૂછાયેલ છે છે કે નથી એ ખાસ જોવાનું છે. અહીં નથી પૂછ્યું છે એટલે જવાબમાં આવશે ડી વાહનો.
પ્રશ્ન નંબર સોળ, આદિમાનવો શિકાર કરવા માટે શાનો ઉપયોગ કરતા નહોતા? એ બંદૂક, બી પથ્થરના હથિયારો, સી હાડકાના હથિયારો, ડી લાકડાના હથિયારો. સાચો જવાબ છે એ બંદૂક. પ્રશ્ન નંબર સત્તર, માનવ જીવનમાં ક્રાંતિકારી પરિવર્તન લાવનાર માધ્યમ કયું હતું? એ ગુફા, બી પાણી, સી ઘઉં, ડી અગ્નિ. અહીં સાચો ઉત્તર છે ડી અગ્નિ. પ્રશ્ન નંબર અઢાર, જ્યાં સંભવતઃ સૌથી પહેલાં ઘઉં જવ ઉગાડવાનું અને ઘેટા બકરા પાળવાનું શરૂ થયું હશે એ વિસ્તારનું નામ? એ મહાગઢ, બી કર્નુલ, સી ભાલ કે ડી મહેરગઢ. અહીં સાચો જવાબ છે ડી મહેરગઢ. પ્રશ્ન નંબર ઓગણીસ, આદિમાનવ યુગમાં પાલતુ બનાવાયેલ સૌ પ્રથમ પ્રાણી કયું હતું? એ ભેંસ, બી કૂતરો, સી ગાય અને ડી બકરી. સાચો જવાબ છે બી કૂતરો. પ્રશ્ન નંબર વીસ, પ્રાચીન સ્થળ ઇનામ ગામ કયા રાજ્યમાં આવેલું છે? A Gujarat, B Rajasthan, C Maharashtra, D Uttar Pradesh. અહીં સાચો જવાબ છે સી મહારાષ્ટ્ર. અરે વાહ વિદ્યાર્થી મિત્રો, તમે તો થોડા જ સમયમાં વીસ પ્રશ્ન પૂરા પણ કરી લીધા, એ બદલ તમને ધન્યવાદ. અમારી ચેનલ ગુજરાતી નિશાળને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હવે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી હસતા રહો, રમતા રહો અને બાય બાય.